Gujarati ajab gajab YouTube channel પર તમારું સ્વાગત છે. આપણે આ ચેનલની અંદર અલગ અલગ પ્રકારના હેલ્થના જે ટોપિક છે તે યોગના ટોપિક અને અલગ અલગ કસરતો, પ્રાણાયામ, મુદ્રાઓ, એક્યુપ્રેશર પોઈન્ટ તમામ વિશે હું આ ચેનલની અંદર હંમેશા વાત કરતો રહું છું અને વિડીયો રાખતો રહું છું. આજે પણ કોલેસ્ટ્રોલ વિશે તમને હું માહિતી આપવા માંગુ છું કે કોલેસ્ટ્રોલને કઈ રીતના કંટ્રોલ કરી શકાય. આજના સમયની અંદર આ સૌથી મોટી તકલીફ છે એ થઈ રહી છે કોલેસ્ટ્રોલ. કોઈ પણ પાતળો, દુબળો પાતળો વ્યક્તિ હોય કે વધારે બોડીવાળો વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિને કોલેસ્ટ્રોલ થઈ શકે અને 80% જેમનું વજન વધારે હોય એમને આ તકલીફ છે વધારે સર્જાઈ શકે. હું તમને કોલેસ્ટ્રોલ કઈ રીતના કંટ્રોલ કરવું અને થોડા દિવસોની અંદર કઈ રીતના કોલેસ્ટ્રોલથી તમારે છુટકારો મેળવવો એના વિશે હું આ વિડીયોની અંદર વાત કરીશ. સૌથી મહત્વની બાબત, 3થી 4 વસ્તુ છે જે મતલબ આપણે સમજી શકીએ કે ભાઈ કોલેસ્ટ્રોલને મતલબ તમારું જે લિપિડ પ્રોફાઇલ છે કે ભાઈ કોલેસ્ટ્રોલ કેટલું છે અત્યારે, એ ચેક કરવા માટે 3થી 4 પરિબળો છે, જેમાં પહેલા તો હાઈ ડેન્સિટી જે લિપોપ્રોટીન છે જે HDL તરીકે ઓળખાય, લો ડેન્સિટી લિપોપ્રોટીન જે LDL તરીકે ઓળખાય, એ પછી VLDL છે, એ પછી છે ટ્રાઇગ્લિસરાઇડ્સ છે, બરાબર છે. આ 4 વસ્તુઓ છે એના ઉપર એના એક મીડિયેટરી અથવા તો કહેવાય ને કે બધાનું એક સમાન જે પેલું નીકળી આવે એ આપણે એને આપણે મતલબ લિપિડ પ્રોફાઇલ આપણે કહી શકીએ. તો આની અંદર કઈ વસ્તુ શું સૂચન કરે છે એ ખાસ જાણવું જરૂરી છે. તમારે કોલેસ્ટ્રોલ ઓછું કરવું હોય તો સૌથી પહેલા તમે રિપોર્ટને સમજો. તમારા રિપોર્ટમાં HDL વધારે, LDL પણ વધારે, VLDL ઓછું અને ટ્રાઇગ્લાઇસરાઇડ્સ છે એકદમ કંટ્રોલમાં હોય તો પણ તમારું લિપિડ પ્રોફાઇલ છે થોડું વધારે હાઈ બતાવતું હોય, ડોક્ટર કહે કે તમારું કોલેસ્ટ્રોલ વધારે છે અને તમે ડરીને અમુક વસ્તુઓ બંધ કરીને અમુક વસ્તુઓ ચાલુ કરો ને એવી પેલું કરો તો પણ તમે મુસીબતમાં મુકાઈ જાઓ અને તમારું ધીરે ધીરે ટ્રાઇગ્લિસરાઇડ જે સારું છે પણ ખરાબ થવા માંડે. તો સૌથી પહેલા તમારે એ જોવું જોઈએ કે ભાઈ HDL લેવલ જે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન છે એ કેટલું છે. હું તમને સમજાવું કે આ 4 વસ્તુ શું છે આપણા શરીરમાં, એવું તો શું વધવાથી આપણને ટ્રાઇગ્લિસરાઇડ્સ વધે અને HDL, LDL આ શું છે હું તમને પહેલા સમજાવું છું. HDL એટલે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન, પણ એનો મતલબ છે તમારા બોડીમાં, આપણા બોડીમાં પ્રોટીન વધારે, ફેટ લગભગ લગભગ ઓછું, એનો મતલબ HDL છે. પ્રોટીન વધારે અને ફેટ સાવ ઓછું અથવા નહીવત, એ છે HDL. LDL નો મતલબ છે ફેટ વધારે અને પ્રોટીન આટલું, ફેટ વધારે અને પ્રોટીન છે આટલું, એ છે એલડીએલ. વીએલડીએલ એટલે ફેટ વધારે અને પ્રોટીન આટલું, આ છે વીએલડીએલ. અને ટ્રાઇગ્લિસરાઇડ્સ એટલે ઓનલી માત્ર ને માત્ર ફેટ, બોડીની અંદર માત્ર ને માત્ર જે ફેટ હોય એ આપણે કહી શકીએ ટ્રાઇગ્લિસરાઇડ્સ. અને એ આપણા હૃદયને સૌથી વધારે નુકસાન કરતી વસ્તુ છે. આના સિવાય બીજી કોઈ વસ્તુ નથી કે જે નુકસાન કરી શકે. વીએલડીએલ એ ખરાબમાં ખરાબ અને એનાથી સૌથી ભયંકર એ છે ટ્રાઇગ્લિસરાઇડ્સ. એચડીએલ જેમનું સારું છે એને કોઈ ટેન્શનની જરૂર નથી. લિપિડ પ્રોફાઇલ ખરાબ છે પણ એચડીએલ 50 ઉપર ઘણું સારું છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં છે. પણ ટ્રાઇગ્લિસરાઇડ્સ અને વીએલડીએલ ખૂબ વધારે છે, ટ્રાઇગ્લિસરાઇડ 150થી અપ કે એ રીતના હોય તો એનો મતલબ તમારે કન્સર્ન કરવાની જરૂર છે, ટેન્શન લેવાની જરૂર છે અને તમારે યોગ્ય પગલાઓ લેવાની જરૂર છે. એ યોગ્ય પગલાઓની અંદર કયા કયા પગલાઓ તમારે લેવાના છે હું તમને સમજાવું છું. તમારો અગર વજન વધારે છે તો પહેલા તો તમારે વજન ઉતારવો જોઈએ અને ક્યારેય ભૂખ્યા રહીને કે એ રીતના વજન ઉતારવાની કોઈ જરૂર નથી. વજન ઉતારવો હોય પરફેક્ટ તમારા બોડીની અંદર સવારથી સાંજ સુધીમાં મતલબ વ્યવસ્થિત પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ આ તમામ વસ્તુની માત્રા એકદમ પરફેક્ટ હોવી જોઈએ. ઘણા લોકો કોલેસ્ટ્રોલ વધે એટલે ઘી ખાવાનું બંધ કરે છે. તમે જ્યારે ઘી ખાવાનું બંધ કરો એનો મતલબ છે તમારું જે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન છે એ ધીરે ધીરે ઘટવા માંડે અને બાકીના જે કોલેસ્ટ્રોલના જે લેવલ છે એ વધવા માંડે, એલડીએલ, વીએલડીએલ ઓટોમેટિક. તમે ગમે તેટલી ટ્રાય કરો અને જો સારું કોલેસ્ટ્રોલ બોડીને ના આપો તો ખરાબ કોલેસ્ટ્રોલ ઓટોમેટિક વધી જાય, બરાબર છે? સારું કોલેસ્ટ્રોલ અગર બોડીમાં ના જાય તો બાકીના જે કોલેસ્ટ્રોલ છે એ વધવા માંડે. એટલે સૌથી પહેલા તમને જે ડર છે કાજુની અંદર, તમે કહેતા હો, ઘણા લોકો વિચારે કે કાજુ ખાવાથી તો કોલેસ્ટ્રોલ વધે, એ સારું કોલેસ્ટ્રોલ વધે છે. કોલેસ્ટ્રોલ બધા ખરાબ નથી હોતા. એચડીએલ સારું હોય, એલડીએલ થોડું ખરાબ હોય, વીએલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ છે બહુ ખરાબ હોય. એટલે તમારું એચડીએલ વધે તો ચિંતાની જરૂર નથી અને એચડીએલ વધારવું જ જોઈએ. એ તમે કાજુ રોજના 5 થી 6 કાજુ કોઈ સારા એવા સમયે ખાઈ લો, એનાથી એચડીએલ વધશે એટલે ઓટોમેટિક સામેની વસ્તુઓ ઘટી જશે. ઘી ખાઈ લેશો એકાદ ચમચી તો એચડીએલ વધશે, બાકીની વસ્તુઓ ઓછી થઈ જશે. પણ ઘીને ક્યારેય રોટલીમાં લગાવીને કોઈ સબ્જીની અંદર કે એ રીતના પેલી એ ન ખાવું જોઈએ. એની અંદર કોલેસ્ટ્રોલ, એની અંદર જે ફેટની માત્રા છે ખૂબ વધારે હોય, પણ એ ફેટ તમે અકોર્ડિંગ ટુ your body, તમારા બોડીને જરૂરિયાત મુજબ અલગથી આપો. તમે જમવા બેસવાનું છે 2 વાગે બપોરે અને તમે 1:30 વાગે એક ચમચી જેટલું ઘી ખાઈ લો, એ ઉત્તમમાં ઉત્તમ છે, સર્વોત્તમ છે. ગાયનું અને દેશી ગાયનું ઘી હોવું જોઈએ, કોઈ પામોલીન કે એ ટાઈપનું અલગ જે આવે છે એવું ઘી, વેજીટેબલ કે એ ઘીની વાત નથી કરતો. હવે મેન પાસાઓ જોઈએ, કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવા માટે શું શું કરવું જોઈએ. સૌથી પહેલા સવારમાં ઉઠીને તમારે ભૂખ્યા પેટે અથવા નાસ્તો કર્યાના અડધો પોણો કલાક પછી તમારે 2 થી 3 લસણની કળી છે એ શેકીને તમારે ધીરે ધીરે ચાવીને ખાવાની છે. મોટી કળી છે, 2 થી 3 તમારે ચાવીને ખાવાની છે. આ સૌથી પહેલું પાસું છે. ત્યાર પછી આપણા બોડીના બ્લડ સર્ક્યુલેશનને ખૂબ જ સારું રાખવું એ જરૂરી છે ને એના માટે વોકિંગ દર 2 કલાકે 5થી 10 મિનિટનું વોકિંગ કરવું જરૂરી છે. એનાથી આપણા શરીરની જે વેસ્ટ પ્રોડક્ટ છે શરીરમાંથી બહાર જાય છે. મને ખ્યાલ છે મોટાભાગના લોકો શોર્ટકટ કી જાણવા માટે આવ્યા છે કે મને એક વસ્તુ દવા મળી જાય ને તો બસ એ લઈને હું જતો રહું, કે ભાઈ લસણવાળી વાત મળી ગઈ, લસણ સાંભળીને જતા રહ્યા. પણ મેન વસ્તુ તો સમજો, કોલેસ્ટ્રોલ વધે છે શા માટે, એને ઓછું કરવા માટે શું કરવું જોઈએ. દરેક અંગ છે શરીરના એ એના માટે ઇમ્પોર્ટન્ટ છે. યુરિક એસિડ છે, યુરિક એસિડ વધશે તો પણ તમારા શરીરમાં વેસ્ટ પ્રોડક્ટ વધશે, એનાથી લોહી ખરાબ થશે. લોહી ખરાબ થવાથી કબજિયાત અને એવી નાની મોટી ઘણી બીમારીઓ તમને થઈ શકે અને એના કારણે તમને કોલેસ્ટ્રોલ વધી શકે છે. તો સૌથી પહેલા દર 2 કલાકે 5થી 10 મિનિટનું વોકિંગ સતત રોજ તમે આ રીતના રાખો. એનાથી ક્યારેય વેસ્ટ પ્રોડક્ટ વધશે નહીં, કોલેસ્ટ્રોલ વધશે નહીં, યુરિક એસિડ વધશે નહીં, તમારું પેટ હંમેશા સાફ થઈ જશે, આંતરડા સાફ થશે. આંતરડા સાફ એટલે આખું શરીર સાફ અને એકદમ રોગમુક્ત થઈ જશે. આંતરડાને સાફ રાખવા માટે અને કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે બપોરે જમવા બેસો એ પહેલા તમારે 100થી 200 ગ્રામ જેટલું કાચું સલાડ ફરજિયાત ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જમવાનું 2 વાગે ચાલુ થાય એની 5-10 મિનિટ પહેલા પહેલા કાચું સલાડ તમે ચાવીને ખાઈ જાઓ. જમવામાં ક્યારે પણ આટલું નથી જમવાનું, તમારા શરીરની જે જરૂરિયાત છે એનાથી 50% ઓછું જમો. ભલે 2 કલાક પછી ફરીથી કંઈક હળવો નાસ્તો કરવો હોય તો કરી લો, પણ એક સાથે વધુ ક્યારેય પણ ન જમવું. એક સાથે વધુ જમવામાં આવે તો આનાથી 100 નહીં 1000% તમારું કોલેસ્ટ્રોલ ફેટ લેવલ છે વધે છે. આ સિવાયની નોર્મલ વાત કરું, કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરવા માટે પહેલી મેન જે નીડ છે એ છે, ઘરે પણ તમે જલ્દી જલ્દી કોઈ વસ્તુ તળીને ખાઓ છો તો એ એર ફ્રાય કહેવાય. એર ફ્રાય એટલે ફટાફટ તળેલી વસ્તુ. તમે કંઈ બહાર ભજીયા કે ગાંઠિયા ખાવા જાઓ તો તમે આ જોયું હશે, જે પણ ભજીયાવાળા કે ગાંઠિયાવાળા છે એ તમને ફટાફટ તળીને આપતા રહેશે. ફટાફટ તળશે એનો મતલબ છે એર ફ્રાય છે, એમાં ઓઇલ ખૂબ વધારે અથવા તો એક ઓછું તળેલી અને એ રીતના પેલું કરેલી હશે. એના કારણે એની અંદરથી જે તમને તમારા શરીરમાં ફેટ જશે એની માત્રા આપણે ઘરે જે ગાંઠિયા બનાવીએ એના કરતાં 10-15 ગણી વધારે હશે. બીજું એનાથી સૌથી મોટું નુકસાન થાય છે એ જે તેલ છે, બહારના જે પણ તેલ છે, તમે ફાસ્ટ ફૂડ કે જે જંક ફૂડ ખાવો છો એના જે પણ તેલ છે એ વધારે તળેલા, એટલે વારંવાર યુઝ કરવામાં આવેલું તેલ છે, એની અંદર માત્ર ને માત્ર ફેટ હોય અને બહાર એવી વસ્તુઓ ખાવાથી માત્ર ને માત્ર આપણા શરીરની અંદર ટ્રાઇગ્લિસરાઇડ્સમાં વધારો થાય છે. તો આ ટ્રાઇગ્લિસરાઇડ્સને ઘટાડવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે તમારે બહારની વસ્તુઓ છોડી દો અને એ છોડશો એની સાથે સાથે તમારું કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થશે, હાઈ કોલેસ્ટ્રોલ છે એ મતલબ હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન છે વધશે અને તમારા બોડીની જે લિપિડ પ્રોફાઇલ છે એકદમ પરફેક્ટ થવા માંડશે. વોકિંગની સાથે એક્સરસાઇઝ 15થી 20 મિનિટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકોને કોલેસ્ટ્રોલ માત્ર એક્સરસાઇઝ અને યોગાથી કંટ્રોલ કરવું છે, 2 મહિના સુધી સતત તમે રોજ 15-20 મિનિટ સવારમાં એક્સરસાઇઝ કરશો, યોગા કરશો, હું લખીને આપું છું, તમારા શરીરનું કોલેસ્ટ્રોલ લેવલ લગભગ લગભગ એકદમ પરફેક્ટ થઈ ગયું હશે. હાઈ ડેન્સિટી કોલેસ્ટ્રોલ વધારવા માટે, હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન જે કોલેસ્ટ્રોલ છે એ વધારવા માટે તમારે એક્સરસાઇઝ, યોગા, 2થી 4 લીટર પાણી, 7થી 8 કલાકની પરફેક્ટ ઊંઘ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. દર 2 કલાકે 5 મિનિટનું વોકિંગ, સવારમાં લસણની કળી એક વખત ખાવાની, ચોમાસાની અંદર કડવા લીમડાની ગળો મળે, મામેજવાની ફાંકી મળે કે એવી કોઈ કડવાટવાળી ફાંકીઓ મળે તો એ તમે ખાઈ તમારા લોહીને સુધારી શકો. લોહી સુધરશે એટલે તમારું કોલેસ્ટ્રોલ લેવલ છે ઓટોમેટિક સારું થઈ જશે. આંતરડાને સાફ રાખવા સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આંતરડા સાફ હશે તો પણ તમારું કોલેસ્ટ્રોલ લેવલ ધીરે ધીરે સારું થઈ જશે. જે લોકો સવાર સવારમાં મળ ત્યાગ કરવા જાય છે અને માત્ર 2થી 3 મિનિટમાં એનું પેટ આખું સાફ થઈ જાય છે, એમને પણ ક્યારેય પણ કોઈ રોગ નથી થતા. તો તમને અત્યારે એ તકલીફ હોય તો ધીરે ધીરે તકલીફને સુધારી તમે પણ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરી શકો છો. કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે ઘણી દવાઓ હોય છે, ઘણા, જેમ કે અર્જુનની છાલનો ઉકાળો તમે પી શકો. તમે